તો ફ્રેન્ડ્સ, આ જો હું સિલાઈ મશીન મારે થોડી કંઈક સિલાઈ કરવી હતી તો એની દોરી તૂટી ગઈ, તો હું એને પછી સરખી રીતે બાંધી લઈશ આ રીતે. અને આ સાંજનો ટાઈમ છે, તો મેં સાંજે જો ને સાંજનું કામ ચાલુ થઈ ગયું મારું, તો કપડાં હવે મેં લઈ લીધા હતા અંદર, તો મેં કીધું ચલો વાળીને મૂકી દઉં, તો આ બધું ઠીક કરી લઈશ પહેલાં, અને એના પછી જે આગળનું ઇવનિંગનું કામ હશે એ બધું કરીશ. કારણ કે આજે સવારે તો કોઈ બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, તો ઇવનિંગમાં જે જે પણ કંઈ કર્યું તે મેં કીધું ચલો તમારી સાથે શેર કરું. તો બન્યા રહો તમે વિડીયોમાં આગળ. અને આ જો કચરા મેં વારી લીધા હતા અને આ પાછું હું બધું ધોઈ લઈશ, કારણ કે બપોરના ટાઈમે અહીંયા બહુ જ અમારે ત્યાં વાંદરા આવે, તો બહુ ગંદુ કરી દીધું હતું આજે બપોરે. તો પછી મેં કીધું ચલો પાણીથી બધું ધોઈ લઉં. તો આ બધું સાફ સફાઈ કરી લીધી મેં બહારની. કંઈક ને કંઈક નવું કામ નીકળી જ આવે.
Hello friends, good evening. કેમ છો તમે બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સાંજના વાગી ગયા છે સાડા પાંચ, નહીં તો સાડા પાંચ થઈ ગયા અને મેં ઇવનિંગનું બધું કામ કર્યું. તમને જુઓ, અત્યારે હાલ બધું સાફ કર્યું, કારણ કે આજ બપોરના એટલા વાંદરા આવ્યા હતા ને તમે નહીં માનો તો બધું ધોઈ લીધું પાણીથી બહાર. આખી બપોર વાંદરાઓ એટલી તોફાન કર્યું બહાર, એટલી મસ્તી કરી અને એટલું ગંદુ કર્યું હતું બહાર, તો બધું પાણીથી ધોઈ લીધું, કારણ કે કચરાવાળાએ પછી બધું પાણીથી ધોયું. તો હવે કામ પૂરું થયું સાંજનું, તો હવે કંઈક જમવા બનાવવાની તૈયારી કરીશું સાંજની. તો શું કરીએ છીએ આગળ તો વિચારીએ. સાડા પાંચ થઈ ગયા છે, હવે કરીશું કંઈક, હજુ તો વિચાર્યું નહીં શું કરીએ, તો પણ કીધું ચલો થોડી વાત કરી લો. તો બન્યા રહો તમે આગળ વિડીયોમાં, જે કંઈ પણ કરીશ તો તમારી સાથે શેર કરીશ. તો મળીએ થોડી વાર પછી, ત્યાં સુધી બાય. અને આ જો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ છું કિચનમાં, તો લસણ અને મરચાં હું વાટી લઈશ, કારણ કે મારા બેસનના ચણાના લોટના તીખા પુડલા બનાવવાના હતા. તો કંઈ રોજ રોજ શું બનાવીએ, શાકમાં પણ કંઈ સમજણ ના પડે કે રોજનું શું બનાવીએ. તો મેં કીધું ચલો આજે તો besanna pudla બનાવી લઉં તીખા. તો આ મેં લીધું છે આટલું બેસન, એમાં લસણ અને મરચાંની જે પેસ્ટ છે એ હું નાખી દઈશ અને ઉપરથી જે બધા મસાલા છે એ કરી દઈશ. ખરેખર ખાવા બનાવવાનું બહુ પ્રોબ્લેમ થઈ જાય છે, ખબર નહીં પડતી રોજ રોજ શું બનાવીએ. અને આ જો ફ્રેન્ડ્સ, મેં બેસનનો ઘોળ તૈયાર કરી દીધો છે, બધું આખું બેટર, તો બનાવવાનું સ્ટાર્ટ કરી દઈશું. આમે besanna pudla ખરેખર બનતા કંઈ વાર નહીં લાગતી અને બની પણ જલ્દી જાય છે.
હલો, કેમ છો? મજામાં? તો જો જમી લીધું, કામ પણ બધું પૂરું કરી લીધું અને બસ બેઠા હતા બધું કામ વામ પૂરું કરી. તો વાગી ગયા છે સવા આઠ, સવા આઠ થઈ ગયા. તો સવા સવા આઠે બધું કામ મારું ફિનિશ થઈ ગયું. કિચનની પણ જે સફાઈ કંઈ કરવાની હતી એ થઈ ગઈ અને વાસણ પણ મેં ધોઈ લીધા. પણ ચલો વિચારી વિડીયોનો પણ એન્ડ કરી દઈએ. તો કેવો લાગે મારો વિડીયો પ્લીઝ કમેન્ટમાં બતાવજો અને પ્લીઝ વિડીયોનો ફૂલ વોચ કરો, ખાલી લાઈક કમેન્ટ નહીં કરો, કારણ કે એનાથી હું મારા દરેક વિડીયોમાં કહું છું કે પ્લીઝ તમે લોકો જો કોઈ પણ હોય તો લાઈક કમેન્ટ કરવા આવતા હોય વિડીયોમાં તો પ્લીઝ ના આવતા, ખોટી એમાં ચેનલની ઇમ્પ્રેશન ખરાબ થાય. તો ટાઈમ હોય તો વિડીયો જુઓ, ના ટાઈમ હોય તો ના જુઓ, કંઈ વાંધો નહીં. તમને જ્યારે ટાઈમ મળે ત્યારે જુઓ, એક દિવસ પછી, બે દિવસ પછી, પણ એવું જરૂરી નથી કે વિડીયો અપલોડ કર્યો ને તરત વોચ કરી લેવું એ, કારણ કે ઘણા બધા મિત્રો એવા અને આપણું ખરેખર મિત્રો વધારે હોય, ફ્રેન્ડ હોય, આપણે જે ચેનલને જે બધા મિત્રો છે, યુટ્યુબ ફેમિલી છે, તો બધાના વિડીયો એકસાથે વોચ કરવા ઇમ્પોસિબલ છે, કારણ કે એકસાથે બધાના વિડીયો નથી થતા વોચ. એ થઈ થાય એવું નહીં, પણ આજે કોઈનો વિડીયો વોચ કરે તો કાલે એનો ના પણ થાય, આગલા દિવસે એનો આગળવાળાનો કોઈનો વિડીયો વોચ કરવાનો હોય. તો એવું નહીં, મનમાં એવું નહીં રાખવાનું કે મારો ડેલીનો વિડીયો દરેકનાથી વોચ થવો જ જોઈએ એમ. તો પ્લીઝ બસ મારું આ જ કહેવું છે કે વિડીયોનો ફૂલ વોચ કરો, ટાઈમ તમારી જોડે હોય તો. બસ આજનો બ્લોગ અહીંયા સુધી, ફરી મળીશું કાલ આવા જ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તો નવા હોય મારી ચેનલમાં તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, નવા હોય વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવા જ એક ન્યૂ બ્લોગ સાથે. ત્યાં સુધી bye, take care, good night, જય માતાજી, જય દ્વારકાધીશ.